તળાજાના બોરડા ગામ નજીકથી પસાર થતી નર્મદાની લાઇનમાં ભંગાણ થતા નર્મદા તારા વહેતા પાણી. તળાજાના બોરડા ગામ નજીકથી નર્મદાની લાઇન પસાર થઈ રહી છે. આ નર્મદાની લાઇન મુખ્ય લાઇન છેલ્લા એક માસથી તૂટી ગઈ છે, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતો હોવાની જાણ અધિકારીઓને જાણ કરાતા એકબીજાને ખો આપી રહ્યા છે. તો તંત્રના જળ એ જીવનના સૂત્રને હવે કોણ સાર્થક કરશે તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
દેખાય.